આ ફોનમાં ઘેટિયા ભાઈ તાર પપ્પાએ વાત કરી એના દોસ્તાર 10 વાગ્યાની વાત ચાલુ હતી તો 11:30 થયા.
1.5 કલાક વાત કરી. આપણે વાળનું સેટિંગ કરવાનું છે.
આમાં કઈ રૂપ ન જોવાનું, જેમ બને ને એમ ઓછા વાળ હોય ને એમ સારું.
ગટુરી ડાઈ ડાઈ. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખો છો કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો ટાઈમ થઈ ગયો છે સવારના 9:30 અને આજથી 3 દિવસ મેઘરાજાની એન્ટ્રી થવાની છે એવી આગાહી છે. હવે જોઈ છે આવે છે કે નહીં. અને અત્યારે વાતાવરણ આમ તો ફરી ગયું છે થોડુંક, એટલે વરસાદ આવશે એવું લાગે છે. હવે જોઈ. તો આજના વ્લોગની શરૂઆત કરી છે પપ્પાના મસ્ત મસ્ત સુવિચારથી. તો પેલા પપ્પાનો સુવિચાર લઈ લઈ. પપ્પા, જય માતાજી.
જય માતાજી. આજનો સુવિચાર છે, ધર્મ જીવન નથી પણ પરંતુ ધર્મ એ જ જીવન છે.
ધર્મ જીવનથી અલગ નથી પણ ધર્મ એ જ જીવન છે. વાહ વાહ, વેરી ગુડ. તો ભાઈ, પપ્પાએ મસ્ત મસ્ત સુવિચાર કહી દીધો છે. મમ્મી જો ખુરશી ધોવે છે, મેલી થઈ ગઈ હતી ને એટલે ધોઈ નાખે.
કેવી થઈ ગઈ આમ જો તો, કાળા ધાબા પડી ગયા.
ડાઘ પડી ગયો છે, અહીંયા કાળું ધાબુ પડી ગયું.
પાણી તો આવે જ ઘણું, પણ સાફ સુફ કરવામાં જરાક ઓલું થાય છે.
આ સારું કર્યું ધોઈ નાખી.
એટલે કાળા ધાબા આમ જો હજી ગયું નથી ધાબુ.
નથી જાતું?
નહીં.
પાવડર નાખો જાય નહીં. હું
એ પણ ઓણ તો હું કઈ કામ પાણી વયું ગયું એટલું, પણ કઈ સાફ સુફ ન થયું એવું ધૂ ઉજાળા નથી થયા માતાજી વાળા રૂમમાં.
એવું થયું.
એ તો કર્યા મેં છે ઉપર ચડે, પણ હરખા નથી થયા.
બરોબર.
અમુક ગોદડા રહી ગયા છે ધોવાના. એટલે હવે ચોમાસું આવી ગયું.
હા, ગોદડા બાકી રહી ગયા.
આ સંડાસ બાથરૂમ કરતા હતા ને એમાં કઈ વધારાનું કામ થયું જ નથી.
બરોબર.
એટલે બધું સાફ સુફ કરું ને તઈ મને નિરાશ થાય. મને આવું ગંદકી ન ગમે જરાય.
12 મહિનામાં એમ કહેવાય છે કે 4 નવરાત્રિ આવે છે. એમાં 4 નવરાત્રિમાં આપણે મુખ્ય તો ચૈત્રી અને આસો એ વધારે ઉજવાય છે અને લગભગ અષાઢી નોરતા જે ગણાય. અત્યારે અષાઢ મહિનો હાલે છે. અષાઢ મહિનાનો આજ છેલ્લો નવમો દિવસ, એટલે કે આ ગુપ્ત નવરાત્રિ કહેવાય છે.
આ ગુપ્ત નવરાત્રી છે.
આજ અષાઢ મહિનાની નવરાત્રિનો આજ છેલ્લો કે નવમું નોરતું ગણાય.
નવમું નોરતું છે.
જય માતાજી, જય સોનલ, જય મોગલ.
જો યુગભાઈ, ફૂલડા કેટલા બધા આવ્યા. હા, ન્યા છે, પછી જો અહીંયા છે. ગુલાબના ફૂલ કેટલા મસ્ત લાગે છે. લઈ લીધું. અત્યારે યુગભાઈને જવું છે દાદા પાસે. જવું ને દાદા પાસે? એટલે ભાઈને હું મૂકવા જાઉં છું પપ્પા પાસે. પપ્પા ગામમાં ગયા છે. અત્યારે ખુરશી મૂકી છે પણ કાંઈ તડકો છે નહીં. હુકવવા મમ્મીએ મૂકી છે અને ધોઈ નાખી ખુરશીને પછી હુકવવા મૂકી દીધી. અને ઇન્દુબેન, અત્યારે શું નવી અપડેટ કઈ?
મેં જય માતાજી કીધું કે નહીં? જય મોગલ, જય હોનલમાં
ના, નથી કીધું. જય માતાજી, જય મોગલમાં, જય હોનલમાં.
અને જય વિહોત સાઉન્ડ.
ભાઈ ને બે બેઠા છે અત્યારે.
અને બુકિંગ કર્યું તે બાટલાનું?
હા, ગેસનો બાટલો લખાવી દીધો.
લખાઈ દીધો તો વાંધો નહીં.
હવ.
હવે
મેચિંગ મેચિંગ હો, ફોન ને હાડી બે.
એ તો છે ને, પણ છે તાર પપ્પાનો ફોન હો હાદો.
એ તમારો જ કહેવાય ને.
મારો છે, પણ મારો એક બગડી ગયો ફોન.
નાનો ફોન હતો.
હજી આપણે ત્રણ ડબલા પડ્યા જોતા હોય તો, પણ હાવ નકામા છે.
નહીં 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 નહીં. પછી મારે ફોનને શું કરું? તમારી પાસે બધા પાસે ફોન હોય, પછી મારે શું ફોનને જરૂર હોય?
એ નકામા છે, તમને ફાવે નહીં ને.
નહીં નહીં નહીં, એ મને ટચ ફોન તો ફાવે નહીં.
મમ્મીને કઈ ફાવતો નથી. એન્ડ્રોઈડ પડ્યો છે લેનોવોનો, પણ હવે એમાં બેટરી નથી ટકતી, એ એક મોટી પ્રોબ્લેમ છે. શું છે ભાઈ?
અને આમાં ભાઈ, આ ફોનમાં ઘેટિયા ભાઈ હારે તાર પપ્પાએ વાત કરી એના દોસ્તર હારે. 10 વાગ્યાની વાત ચાલુ હતી તો 11:30 થયા હતા.
<laughs> 1.5 કલાક વાત કરી.
તો આમાં ચાર્જિંગ એ ખૂટી ગયું. બુકિંગ કરાવવું હોય તો ચાર્જિંગ કરી નાખો.
ના ના, કરી નાખ્યું.
કરી નાખ્યું ને?
હવ.
એક ધારા વાતો કરતા હતા, 11:30 થયા હતા, 10 વાગ્યા.
શું છે ભાઈ?
મમ્મી યુગને આશરે છે કલાકો ગણે છે એ જ નથી સમજાતું.
હા.
હે મમ્મી, તું કલાકો ગણતી હતી કે દોઢ કલાક થઈ?
એમાં હા, હું યુગને 10 વાગ્યાનો રાખતી હતી.
એ ઘડિયાળમાં જોયું હોય ને મમ્મીએ, પપ્પાએ ફોન કર્યો એટલે આવી.
એટલે આમ જો, આજ યુગ 7:30 વાગ્યાનો ઉઠી ગયો.
હા, એ ચાલુ જ હતો.
હા, વેલો ઉઠી ગયો.
હા, તો થયું તાર પપ્પા પાસે હતો. પછી 10 વાગ્યા સુધી તાર પપ્પાએ રાખ્યો ને પછી હાથમાં રાખી અને ઘેટિયા ભાઈ હારે વાતો કરતા હતા. પછી મેં કીધું, લાવો યુગને હું તેડું.
બસ થાય કા ને તઈ ઠેઠ ફોન મૂક્યો.
તો એ ફોન લઈને દુકાને વી ગયા અને 10 વાગ્યાથી 11:30 સુધી વાત કરી.
વાહ વાહ, જો આવી not mummy છે ને કરે, કેટલા વાગ્યા સુધી કોણે શું વાત કરી, એમાં પપ્પાનું તો ખાસ જોવે.
આવ્યો છે, કઈ ગાંડો નથી.
યુગભાઈ અત્યારમાં વેન ચાલુ કરી દીધું છે ને યુગભાઈના બપોરા તૈયાર થઈ ગયા છે, ગણપતિ પાટે બેસી ગયા છે.
હાલો, પગ બગડે એ ન ગમે
કાંઈ બગડવું ન જોઈએ.
અને ઢોળવું ગમે, પણ પછી પાછું બગડે એ ન ગમે. પછી એના હાથ ને બધું સાફ કરવું.
અને પાછું પાટલા ઉપર બેસીને ખાવાનું હો ભાઈને, એટલે ઊંધો આ મોઢે બે.
લ્યો, હું દેખાય. હું લઈ આવું તો હવે હું લઈ આવું? ગળ બોલ તો, ગળ એમ નહીં, ગળ કે તો ગળ.
તો આ મોઢે બે ઊંધો કાં બેઠો?
હવે પપ્પાને કે આ જો મીમી ગળ લેવા ગઈ.
પપ્પા જો ઝપટ બોલાવે છે, બપોરા કરે છે ને આજ છે પપ્પાનું ફેવરિટ ઢોકળીનું શાક, રોટલી અને આપણી વાલી વાલી છાશ. મસ્ત મજાનો રોંઢો પડી ગયો છે અને આપણે આવી ગયા છીએ અરીસાની પાસે બિલકુલ, કારણ કે આપણે વાળનું સેટિંગ કરવાનું છે. હરખા વાળ આપણે ઓળી લઈએ. આમ તો હું પાથી તો નથી પાડતો, પણ આમ ખાલી ઓળી નાખું એટલે રેડી, આપણે વાળ ઓળાઈ ગયા. હું કયો છો ઇન્દુબેન?
હા, આ તારા વાળ કેટલા વધી ગયા છે ભાઈ.
મારા વાળ એટલા બધા નથી વહીતા ઇન્દુબેન, બરોબર જ છે.
હા એ ભાઈ, એટલા બધા ન હોય, કપાવી નાખ. એટલા બધા વાળ હોય અહીંયા જ છે આપણે, અને કા બગસરા કપાઈએ.
કેમ, આમાં શું વાંધો છે?
અરે કેટલા થયા છે ગાંડા, એટલા બધા વધારે વાળ.
ભાઈ વાળ આપણા એટલા બધા વધ્યા નથી કાંઈ, તમને શું લાગે છે વધી ગયા છે?
નહીં નહીં, અરે ઘણા મોટા થયા, હાવ ઝીણા કરાવી નખાય.
એમ?
આમાં કઈ રૂપ ન જોવાનું હોય. જેમ બને ને એમ ઓછા વાળ હોય ને એમ સારું, ઝાઝા વાળ હોય ને એ નહીં સારું.
એમ તો મારે ક્યાં ઝાઝા છે?
હા, એ રાખે એ બીજા રાખે, એ એટલો બધો ન રખાય. એ આપણે કોઈનું બીજા ન કહેવાય, પણ આપણે એટલે વાળ ન રખાય.
આમ તો હું દોઢ બે મહિને એકાદી વાર વાળ કપાવું છું. આ વખતે દોઢ મહિનો થઈ ગયો છે, 2 મહિના હજી નથી થયા. પાછો શ્રાવણ મહિનો આવે છે, શ્રાવણ મહિને એમ કઈ કપાવાય નહીં.
હવે કપાઈ આવજે, શ્રાવણ મહિનો આવે પહેલા કપાવી નાખજે. તું કેમ સમજતો નથી?
કેમ?
તને કેટલી વાર કીધું કે વાળ કપાવી નાખજે.
કપાવી નાખું.
તો એટલા બધા રખે ડૂસો.
આ જો ટબુડી માથું વળાવે છે, વળાય માથું. હરખા વાળ કરી નાખો તમારા. અરે ડાયો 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 ગટુડી ડાય ડાય એ ટબુડી ડાય ડાય ડાયો ડાયું, માથું વળાવી લે. હા બસ એમ, હા એમ. અરે ડાયો. તો ભાઈ, વાળ તો કપાવવા જોઈએ. કાલ તો અમરેલી જવાનું છે ને પ્રમદી હવે જોયું જાય છે, જેવો સમય હવે જોઈએ છીએ, કપાવી નાખશું, નકર પાછા મમ્મી ગુસ્સે થઈ જાહે. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.